લોકસભા ચૂંટણી અન્વયે ભાજપ દ્વારા ભાવનગર પૂર્વ અને પશ્ચિમ વિધાનસભા બેઠકો પર ચૂંટણી કાર્યાલયોને ખુલ્લા મુકાયા હતા. ઘોઘા સર્કલથી મેઘાણી સર્કલવાળા રોડ પર એસબીઆઈ બેંકની સામે ભાવનગર પૂર્વ વિધાનસભા બેઠકના ચૂંટણી કાર્યાલયને ખુલ્લું મુકાયું હતું.
સિવાય હોત તો એ બનાવવા માટે એને કેટલી મુશ્કેલીઓ નડી હોત. ત્રીજો મુદ્દો, કાશ્મીરની જે પરિસ્થિતિ હતી, એક રાષ્ટ્ર દો સંવિધાન, 1951નો આપણો મુદ્દો હતો. 370 અને 35A એ હટાવવી અશક્ય હતી. કેટલાય લોકોએ ત્યાં કાશ્મીરમાં કીધું, ફારૂક અબ્દુલ્લાને, પેલી મુફ્તી મહેબૂબા મુફ્તી.
Victoria bliss ISKCON megacity નજીક પશ્ચિમ વિધાનસભા બેઠકના કાર્યાલયને ખુલ્લું મુકાયું હતું. કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે પ્રદેશ મહામંત્રી રઘુભાઈ હુંબલ, લોકસભા સીટના પ્રભારી બ્રિજેશભાઈ મેરજા, પૂર્વ સાંસદ ભારતીબેન શિયાળ, ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી, સેજલબેન પંડ્યા, શહેર ભાજપ પ્રમુખ અભયસિંહ ચૌહાણ સહિતના આગેવાનો, કાર્યકરો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
માત્ર લોકસભાની અંદર 544 બેઠકની અંદર બે ભાજપની લોકસભાની સીટ આવી હતી. આજે 400 પાર કરવા માટે થઈને આજે આપણે દેશ આપણેથી આગળ છે. આપણે જે કાર્યકર્તાઓ છીએ, આપણને કદાચ એમ હશે કે આપણી પાસે આ કાર્યકર્તાની જબરજસ્ત ફોજ છે, પેજ સમિતિ સુધીનું આપણું નેટવર્ક છે, આ બધું તો છે જ, એ તો આપણી પાર્ટીનું છે. પણ આ સિવાય આ દેશની અંદર આપણી વિચારધારાને માનનારી મોટી ફોજ છે કે જે કોઈ દિવસ ક્યારે દેખાતા નથી. મતદાનને દિવસે ચૂપચાપ પોતાના વિસ્તારમાંથી 5, 10, 15 જણા હોય. દિવસ છે, 50-51 દિવસ. હા, એ તો પાછળ ઓગસ્ટ સુધીનો કાર્યક્રમ છે અમારે.
દુનિયાના દેશમાં સૌથી લોકપ્રિય વડાપ્રધાન તરીકે એમને બિરુદ પણ મળ્યું છે. ત્યારે દુનિયાના દેશો આ પહેલા નંબરના લોકપ્રિય નેતા કેવી રીતે લડશે, એની ચૂંટણીની અંદર કેવા પ્રકારની વ્યૂહરચના હશે, એનું રિઝલ્ટ શું હશે, આ બધા વિચારો અને આ બધું મંથન અને એનું વિશ્લેષણ દુનિયા જોઈ રહી છે. આ એક ઐતિહાસિક ચૂંટણી છે. ભારતીય જનતા પાર્ટીના શાસનની અંદર માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં રાષ્ટ્રીય અધ્યક્ષ માનનીય જેપી નડ્ડા સાહેબ અને એના ગુજરાત પ્રદેશના અધ્યક્ષ અને પેજ સમિતિના પ્રેરણતા CR Patil સાહેબ અને સૌ પ્રદેશના આગેવાનોના નેતૃત્વમાં ચારે દિશાઓમાં વિકાસના ફળો મળ્યા છે. કોરોના જેવા સંકટ સમયે વિશ્વ આખું થંભી ગયું હતું, દુનિયા આખી થંભી ગઈ હતી, ત્યારે ભારતમાં વેક્સિન શોધાણી. એટલું જ નહીં, દુનિયાના
ઉપસ્થિત આગેવાનો દ્વારા કાર્યકરોને ચૂંટણીલક્ષી માર્ગદર્શન અપાયું હતું.